જય રામાપીર સુભાષભાઈ, આવો મારી લાઈવમાં તમારું સ્વાગતમ છે. લાઈક આવી ગઈ તમારી. બ્લુ વાળા કરી દેવી સુભુભાઈને. શેમાંથી બ્લુ દેવાતું છે? મોડેટ તરીકે ઉમેરો, મોડ તરીકે ઉમેરો, તો આમાંથી બ્લુ આપી દેવી સુભાષભાઈને. સુભાષભાઈ, કોમેન્ટ કરો તો બ્લુ આવી ગયું તમારી પાસે? હવે તો બ્લુ દેતાય ભૂલાઈ ગયું. Blue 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 આવી ગયું. બ્લુ બ્લુ થઈ ગયા.
ધોળામાંથી વાદળી થઈ ગયા સુભાષ સુભાષ.
ધરમ ધારમ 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 ધારમ.
જો લાલ છે.
લાલ લાલ કેમ થાવ છો ભાઈ? શુભમભાઈ, ગુસ્સો ના કરો, નકર વરના યુટ્યુબ વાળા એમ કહે કે આ ભાઈ શું મિસ્ટેક કરી, કે આ ભાઈ ગુસ્સો કરે છે, તો વોચ ટાઈમ મારો વિરોધ છે. આ ભાઈ શું બોલ્યા છે, તો આ ભાઈ ગુસ્સો કરી રહ્યા છે તેની ઉપર.
લીલો તો રંગ લીલી વનરાયું નો લીધો. ખોટા બોલો છો તમે, શું ખોટા બોલવી છીએ અમે, હે ભાઈ? લીલો તો રંગ લીલી વનરાયું નો લીધો. ખોટા બોલો છો તમે, શું ખોટા બોલીએ છે ભાઈ? નખના પરવાળા જેવી શું રે મારી. ઓઢો ઓઢો. દવાખાને જાઉં છું તે દવાખાને જાતા દવાખાને જ કહેવાય હે ભાઈ? કેમ દવાખાને જાઉં છું, દવાખાને જ કહેવાય ને, શું કહેવાય? સંડાસ ડબલું લઈને જાવ છું એમ કેવું?
કે.
લા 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 લા. તાંબા પિત્તળના મેડલા તમ ધીમા ધીમા લો રે, હમાર મલકના મેના રાણી, તમે ધીમે ધીમે હાલો રે, સરખી સહેલી રાણી, હે તમે હળવા હળવા લો. અમર મલકના કોયલ રાણી, દેશ વિદેશ ઉડી જાઓ રે. અમર મલકના કાગડા કોયલ કુકુ કુકુ બોલો રે.
દવાખાને જાઉં છું એમ કેમ ભાઈ? દવાખાને જાઉં છું તો દવાખાને જ કહેવાનું હોય, બીજું શું કહેવાનું?
કોમેન્ટ
હા, સુબુભાઈ કોમેન્ટ કરતા નથી, લખણ ખોટા છે. ના રાણી ધોકે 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 પછી.
લાઈક થઈ ગઈ, પાછી ગઈ તો ગઈ પાછી.
કાબરા કૂતરાન મિલાય છો મેના ઉઠા બોલો રે, કાબરા કૂતરા મિલડા સુચો ના ઉઠા બોલો રે. ચાલો કુતાઈ દવાખાને, મીંદડા ભાઈ મારા દો રે. અમારે તો ડખો થયો તો હમણાં કૂતરાને મીંદડા, મીંદડું કૂતરાને પહોંચી ગયું દીકરું. હું ડૂંડો કરીને આમ તો બાપિયા ભરી ગયો. કૂતરાને સંપકડી ખવાઈ દીધી ભમતી. તું હાથ દબાઈ. હા, હાથ દુખે છે શું પેટી વગાડી?
4:45 થઈ ગયા, મારા ગામ જવાનું.
હવે ઓ ગામમાં તું હવે
મહેંદી લેવા જવું છે.
કેટલીક તારે હજી ઓરવન બાજી રહી ગયું છે?
મહેંદી પડાવવાની છે, મહેંદી લેવા જવાની છે, માથામાં નાખી મહેંદી લેવાની.
ધના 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 ઢીની ઢીંટા ઢીની ઢીંટા ઢીની ઢંટા ઢીની ઢીંટા. હા હા હા, અંદર આવે છોકરી. હે પ્રેમચંદના ઝાડવા રે ભાઈ, પ્રેમચંદના ઝાડવા, પ્રેમચંદના ઝાડવા રે, મારી દેહ મારો પારે. આવી માવાની મોરલીએ મારા દલડા હેરા રે, માવાની મોરલીએ એવા મારા મનડા હેરા રે, માવાની મોરલીએ આવા મારા દલડા હેરા રે. હે જીયા સુડે ભીંજાય કંસવો, એવો યાસુડે ભીંજાય કંસવો.
હે માવોઈ માવોઈ શું કરો ભાઈ, માવોઈ માવોઈ શું કરો, માવો મારી પાસે રહ્યો માવાની મુરલીએ. હવા મારા દલડા હેરા રે માવાની મુરલીએ, એવા મારા મનડા હેરા રે. હવે મેના રાણી દલડા ચીરી નાખશે એવા રે, મેના રાણી દલડા ચીરી નાખશે એવા રે. અને પછી ધોકે ધોકે દબ દબાવે, ધોકે ધોકે દબ દબાવે, મેના રાણીની સાલ સરખી નહીં, ધોકે ધોકે દબ દબાવે. જેસલ જાજો સરગમાં ને તમારું હૈયું રાખજો હામ. હા. ઓલી તોળી રાણી કે હું સરગા પૂરી બની છે ભેગદી ભાતની ભતવારણી. હે નિરખનારે હો, હે નિરખનારે કોઈ દલમાં દેખનારે હો, હે દેખનારે કોઈ દલમાં જણણ જણણ જણ ઝાલર વાગે, જણણ જણણ જણ ઝાલર વાગે. બોલે બોલાવે સબ ઘટ બોલે ભાઈ, બોલે બોલાવે સબ ઘટ બોલે ભાઈ. હે સબ ઘટ મારે તું રિયો રે સમાય, સબ ઘટ મારે તું રિયો રે સમાય. બોલે બોલાવે સબ ઘટ બોલે ભાઈ, બોલે બોલાવે સબ. હા હા, સુભુભાઈ નકરા દાંત કાઢે ને મને નકરી બંગાવું આવે છે મારી દીકરીની, આમ કેમ થાય છે?
હેવયા ગમરે આવી ગયા હવે હા ટુકડા રે. હવે આગમ રે આવી ગયા હવે હા ટુકડા રે. એવા જોઈ રે વિચારી સંતો સાહાલ જો રે. હેવા જોઈ રે હે વિચારી સંતો સાહાલ જો રે. અને આવી ગયો ખરા કરી નો ખેલ રે. હેવયા ગમ રે આવી ગયા હવે હા ટુકડા રે. હેવયા ગમ રે હે આવી ગયા હવે હા ટુકડા રે. એવી કુંવારી કન્યાને કલંક લાગશે રે. આવી કુંવારી કન્યાને કલંક લાગશે રે. અને નહીં રે માને બાપની આબરૂ રે. આવી કુંવારી કન્યાને કલંક લાગશે રે. એવયા ગમ રે આવી ગયા હવે હાવ ટુકડા રે. અન નહીં કરે બાપનું કયું રે દીકરો. હું છે તારે?
મને ફોનમાં.
તમને ફોનમાં કહીશ. ઓકે ઓકે, અત્યારે ફોન કરું હું લાઈવ બંધ કરીને.
ए जिसकी बब्बी लंबी उसका ही बड़ा नाम है, जिसकी बब्बी लंबी उसका ही बड़ा नाम है। बीबी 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 बीबी, तेरे अंगने वालों तुम्हारा क्या काम है, तेरे अंगने वालों तुम्हारा क्या काम है। खलनायक नहीं खलनायक हूँ मैं, दिल दब से बड़ा दिलदायक है हूँ है हूँ है हूँ है हूँ।